મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલીભદ્રાદ્ય જૈન ધર્મોસ્તુ મંગલમ. અનંત ઉપકારી પરમાત્મા શ્રી અરિહંત ભગવાન, પરમાત્મા શ્રી મહાવીર સ્વામી પરમાત્માની કૃપા, એમનું શાસન આપણને મળ્યું, આપણા સુધી શાસન પહોંચ્યું. એમાં શરૂઆતનો મહત્વનો ઉપકાર જો કોઈનો હોય તો એ છે મા ત્રિશલાનો. જો એ માએ પરમાત્મા શ્રી મહાવીર સ્વામી પરમાત્માને જન્મ ન આપ્યો હોત તો આજે આપણા સુધી એ શાસન પહોંચ્યું ન હોત. અને એ શાસનની પરંપરામાં થયેલા મહાપુરુષો, એ મહાપુરુષોની એક એક માતાઓનું જો તમે જીવન ચરિત્ર વાંચો, તમારા આંખની અંદર આંસુ આવી જાય કે જે પવિત્રતાના શિખરે એ મહાપુરુષો બેઠા હતા, એમ પવિત્રતાને જન્મ આપનારી માતા, એની કુક્ષી, એનું જીવન કેટલું પવિત્રતમ હતું. અને ત્યારે જઈને આવા રત્નો થકી જૈન શાસન ઉજ્જવળ બન્યું છે. બે પ્રકારની માતાઓ હોય છે. એક માતા હોય છે એ સંસારની માતા હોય અને બીજી માતા હોય શાસનની માતા હોય. જે સંસારની માતા હોય એ ચિંતા કરે કે મારા છોકરાના શરીરને કંઈ પણ ઊની આંચ ના આવવી જોઈએ, એનું શરીર સ્વસ્થ રહેવું જોઈએ. અને શાસનની માતા ચિંતા કરે કે મારા છોકરાના આત્માનું કલ્યાણ થવું જોઈએ. સંસારની માતા ચિંતન કરે મારા છોકરાનું કરિયર સુધારવું જોઈએ, એને ફોરેન ભણવા મોકલવો છે, એને ડિગ્રીઓ મેળવવી છે, એને આગળ વધારવો છે. અને શાસન, જીન શાસનની માતા કોને કહેવાય? માત્ર આ ભવનું ચિંતન ન કરે પણ પરભવનું પણ જે ચિંતન કરે, આ છોકરો, એનો આત્મા, મારા ઘરે પધારેલું સંતાન, પવિત્ર આત્મા, એને પરલોક, પરમલોક અને આ શીઘ્રાતિ શીઘ્ર મુક્તિગામી બનાવીએ એ શાસનની માતાનો પ્રશ્ન હોય. સંસારની માતા એને લાલન પાલન પોષણ અને બહુ બહુ તો કરિયરમાં આગળ આગળ વધારવાની વાત કરે. એ શાસનની માતા એને એમ થાય કે મારું સંતાન શાસનને શું આપી શકે છે, મારું સંતાન એ પોતાના આત્માની સાથે જગતની અંદર ઉત્કૃષ્ટ આલંબન પૂરું પાડે એ તો ખરેખર સંતાન કહેવાય. ક્યારેક એક રત્નકુક્ષી માતાને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારું એકનું એક સંતાન છે, તમે આ રીતે એને સંયમના માર્ગે આગળ વધારો છો, શું તું એની માં છે? આ રીતે સંયમ અપાતું હશે? ત્યારે એ રત્નકુક્ષી માએ સામે જવાબ આપ્યો છે, હું એને સંયમના માર્ગે આગળ વધારું છું કારણ કે હું એની માં છું. શું કીધું?
જે માં હોય ને એને એની ચિંતા હોય, તને રડવું નહીં આવે, આ સંયમના માર્ગે આગળ જઈ રહ્યો છે. હું મારી વાત કરું ને તો હું કદાચ કોઈ દીક્ષા પ્રસંગમાં રડ્યો હોઈશ, પણ મારી માએ રડી નથી, કારણ કે એને સ્પષ્ટતા છે કે મારો બાળક જ્યાં જઈ રહ્યો છે એ સેફ જગ્યા છે, આત્માના કલ્યાણની જગ્યા છે. અને આજે પણ અહીંયા પ્રવચન સારું આપું ને તો મને શું કે ખબર છે, માર સાહેબ અહીં પ્રવચન સારો લ્યો ને ઠીક આય, ઉનમે મૂકે બહુ રસ નાય, પણ સંયમ સારો પાડ્યો ઉનમે મૂકે રસ આય. આજે આત્મા જો કલ્યાણ કયો ઉનમે મૂકે રસ આય, અહીં બહુ પ્રસિદ્ધ થયો ને ઉનમે મૂકે રસ નાય. જેટલો અંદર રહે, જેટલી ગુરુ કે સમર્પિત છે અને જેટલો અહીં અંતર્મુખ જીવન જીવો, આજે આત્મા જો કલ્યાણ કયો અને આ કે નેરે ને લોકો ઈંચ પામે વને એને મૂકે રસ આય. ત્યારે એ માતાને પ્રશ્ન પૂછવામાં આવ્યો, તારું સંતાન દીક્ષા લેવા જઈ રહ્યું છે, તને રડવું નહીં આવે? શું જવાબ આપ્યો છે? એ માતાએ જવાબ આપ્યો છે કે કદાચ રડવું આવી જાય, સંયમ લેશે ત્યારે મને રડવું આવશે, આજે એક દિવસ રડવું પડશે, પણ જો એ સંસારમાં રહેશે ને મારે રોજ રડવું પડશે. શું ભાવધારાઓ એ જીન શાસનની માતાના રગરગમાં વહેતી હોય. મારે માત્ર એટલું જ કહેવું છે, આવા જ્યારે નરરત્નો ખરેખર એમના લોહીના સંસ્કારો, એમના કુળની પરંપરાઓ આજે પણ કચ્છની પવિત્ર ભૂમિમાં આવા સંતજનો વિચરતા હોય છે કે જે સંસારમાં રહીને આટલું ઉત્કૃષ્ટ બલિદાન, અને માત્ર એક બલિદાન નથી, કેટલીય સુખોનું બલિદાન, કેટલાય તમે ચાલે ખાલી કલ્પના કરજો, એક પુત્ર જો નથી તો કેટલા સુખનું બલિદાન, આટલા સુખનું બલિદાન આપવું એ પણ એક સાધના છે, એક પણ એક સમર્પણ છે, એ પણ એક શાસનની લોહી લોહીમાં વહેતી ભક્તિ છે. આપણને એમ લાગે પૈસાનું દાન આપી દીધું, પૈસાનું દાન આપવું સરળ છે, કદાચ હૃદય સુધી શાસન ન પહોંચ્યું હોય ને તોય પૈસાનું દાન અપાઈ જાય, પણ સંતાનનું દાન આપવું હોય ને રગે રગમાં શાસન સમજાવવું જોઈએ, શાસન પરિણમિત થવું જોઈએ, અને ત્યારે જઈને એ એક પોતાના એક હાર્ટનું એક પીસ કહી શકાય એવા સંતાનને રજા આપી શકતા હોય છે. એક સાધના તો એમણે મને સોંપ્યો અને બીજી સાધના સંસારમાં રહીને જે ઉત્કૃષ્ટ ભાવે, કોઈ શબ્દો નથી મારી પાસે, હું મારા ગુરુની સેવા નથી કરી શકતો અને મારા ગુરુ એવા મજબૂત છે એમને સેવાની જરૂર પણ નથી. હા, અમે બીમાર હોઈએ તો અમને સેવા કરવા આવે એવા ગુરુ ભગવાન મળ્યા છે. એમને 72 વર્ષની ઉંમરે અમે ચાલતા હોઈએ એ ચાલતા હોય ને એ અમારાથી આગળ નીકળી જાય, એટલી સ્પીડ છે, એટલી પાવર, એટલો પાવર છે, એમને સેવાની જરૂર નથી. પણ આજે માતા પિતા હોય પણ એમનાય માતા પિતા હોય, દાદા દાદી હોય, ઘર સમૃદ્ધ હોય, એમની દરેક પ્રકારની વૈયાવચ્ચ કરવી. હું અસમર્થ છું, ચાલો નોકર લાખી લઉં, ના ના, આવા સાક્ષાત જીવંત ભગવાનની સેવાનો લાભ ક્યારે મળે? ચાલી ન શકે, ક્યારેક થલ્લા માત્રા ત્યાં જ બેડ ઉપર થઈ જાય અને છતાં કોઈ પણ પ્રકારની, એમ બીજી રીતે કહીએ ને, કોઈ સાથ નથી. બે પુત્રીઓને એક પુત્ર, એમાંથી એક પુત્રીને એક પુત્રને એમણે દીક્ષા માર્ગે વાળ્યા, ત્રીજી પુત્રીના લગ્ન થઈ ગયા છે, સાસરે છે. ઘરમાં પિતા તો, એટલે કે મારા પિતા તો ગયા હોય ધંધાર્થે, પોતે એકલા રહેવાનું અને સાથે આવી ખડે પગે સેવા કરવાની. ખરેખર તમને એવું લાગતું હશે કે અમે સાધક છીએ, અમે સાધુ છીએ, પણ અમે આજે સાધુ હોઈએ ને તો એમાં સૌથી મોટો અપેક્ષાએ ફાળો હોય તો આવા રત્નકુક્ષી માતા પિતાઓનો છે. એમના ઉપકારો જેટલા પણ વર્ણવીએ, જન્મદિનની વધાઈઓ અમને આપવા બદલે એને આપજો કે જન્મ થતા પહેલા એણે મનોરથો સેવ્યા છે કે જો મને સંતાન થશે તો હું શાસનને સમર્પિત કરીશ. આવી માતાઓની આજે જરૂરિયાત છે. જો માતાઓ જીવંત હશે તો આ ઉપાશ્રય દેરાસરો જીવંત રહેશે. જો માતાઓ જીવંત હશે તો આ સંસ્કૃતિ જીવંત રહેશે. જો આ માતાઓ જીવંત હશે તો દેશ જીવંત રહેશે. જો આ માતાઓ જીવંત હશે તો સમાજ જીવંત રહેશે. માતાઓ ખતમ, બધું જ ખતમ. માતાઓ જો વેસ્ટર્ન બની ગઈ તો બધું જ ગયું સમજજો. અને માટે જ આજથી એવી સંકલ્પના કરજો, જો એક માણસ સુધરશે, વ્યક્તિ એટલે કે પુરુષ સુધરશે તો એ પોતાના લેવલે સુધરી શકશે, પણ જો એક મહિલા, એક સ્ત્રી એ જો સુધરશે, આખા કુટુંબને, આખા પરિવારને એ ચાર ચાંદ લગાવનાર બનશે. આવા અનંત અનંત ભવ્ય માતાઓને નમસ્કાર કરી અને મારા વક્તવ્યને પૂર્ણાહુતિ આપીશ. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ બોલાય.